જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છે જ્યાં વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચરનું શૂટિંગ થયું હતું, બેવફા પરદેશી. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમે તમને લોકેશન જગ્યા બતાવીશું. તો મિત્રો, આ જે જગ્યા છે અહીંયા મમતાબેન સોની બેઠા હોય છે અને અહીંયા કંઈક મંદિરે દર્શન કરીને આવતા હોય ને, અને અહીંયા કંઈક ફાઇટનું શૂટિંગ આવે છે અહીંયા પિક્ચરની અંદર. તમે જોઈ શકો છો સ્ક્રીનશોટમાં. સ્ટુડિયો આવે છે. તો ચલો મિત્રો, હવે આપણે બીજું જે જગ્યા બતાવીશું કે વિક્રમ ઠાકોરે પૂજા વિક્રમ નામ લખ્યું હતું એ ડુંગર. ચાલો આગળ.
મજા આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે ડુંગર પર નામ લખ્યું હતું એ ડુંગરે આપણે આવી ગયા છે અને તમે જોઈ શકો છો આ નામ લખેલું. પિક્ચર લગભગ બે હજાર ચાર કે પાંચમાં શૂટ થયું હતું, એટલે લખેલું દેખાતું નથી અત્યારે. જોઈ શકો છો તમે અંદર થોડું થોડું દેખાય. મિત્રો, આ તો ઘણો સમય થઈ ગયો છે એટલે આ દેખાતું નથી બરાબર લખેલું. અને સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો ફોટો. તો મિત્રો, જે આ જગ્યા છે અહીંયા વિક્રમભાઈ ઠાકોરે ધજા ચડાવી હતી અને આ ડુંગર તમે જોઈ શકો છો. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય એ ફિલ્મની અંદર આ ડુંગર હતો જે ધજા ચડાવી હતી વિક્રમભાઈ ઠાકોરે. સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો.